સાબરકાંઠા જિલ્લાના vadali તાલુકા મથકથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ વડગામડા ગામ. આ ગામની અંદાજિત વસ્તી તેરસોની આસપાસ છે, જેમાં પાટીદારો, ચારણ પરિવાર, ઠાકોર પરિવારની સાથે તમામ સમાજના ભાઈઓ બહેનો આ ગામમાં રહે છે. આ વડગામડા ગામમાં સુંદર પ્રવેશદ્વાર અને તેમાં પણ સરદાર પટેલનું સ્ટેચ્યુ ગામની પ્રવેશદ્વારની શોભા વધારે છે. ત્યારે આ ગામમાં સીસીટીવી કેમેરાથી લઈ ખેડૂતો અને અન્ય લોકોના સાધનોમાં હવા પૂરવાના મશીન સાથેની સુવિધા આ ગામમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત ગામમાં પાટીદારોની કુળદેવી ઉમિયા માતાજી સહિત તમામ સમાજના લોકો માટેના અલગ અલગ મંદિરો પણ જોવા મળે છે. સમગ્ર ગામમાં આરસીસી રોડ, સો ટકા ગટર વ્યવસ્થાની સાથે સાથે ગામના વડીલો સહિત લોકોને બેસવા માટે સુંદર બાંકડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
મારું નામ કિરણબેન પોપટભાઈ પટેલ, ગામ વડગામડા. અમારા ગામમાં સ્વચ્છતા અને હળીમળીને લોકો રહેશે અને અમારા ગામમાં પટેલ સમાજ, ઠાકોર સમાજ અને ગઢવી સમાજ બધા હળીમળીને જ રહેશે અને અમારા પશુપાલન હાથી સંકળાયેલા છીએ અને દૂધ ડેરીમાં બધાને સારું સારું ધંધો હેડે છે એમ બધા ભરાવે છે હળીમળીને.
ખાસ વાત તો એ છે કે આ વડગામડા ગામમાં અંતિમ ધામ પણ ખૂબ જ સુંદર છે. એમાં પણ ભગવાન શિવની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. તેમજ વડગામડા ગામમાં સો ટકા સીસીટીવી કેમેરાથી સજ્જ, તો સો ટકા ગટર વ્યવસ્થાની સાથે ગામના તમામ વીજ પોલને કલર પણ કરવામાં આવ્યો છે. તો ગામની તમામ શેરીઓ અને રસ્તાઓ આરસીસી પેવર બ્લોકથી સજ્જ છે. એમાં પણ સૌથી ખાસ વાત તો એ છે કે ગામની તમામ શેરીઓ અને ફળિયાના નામ અલગ અલગ ધામથી નામ અપાયા છે, જેવા કે મોગલધામ, શ્રીનાથ ધામ સહિત ગામના નામની શેરીઓની ઓળખ થાય છે. તો ગામમાં જાહેર પીવાના ઠંડા પાણીની ચોવીસ બાય સેવન વ્યવસ્થા ઉપલબ્ધ છે. તો નિયત સમયે ઘરે ઘરે પાણીની વ્યવસ્થા સહિત ગામના પશુપાલકો માટે દૂધના પેમેન્ટ ઉપાડવા માટે એચડીએફસી બેંકનું એટીએમ પણ આવેલું છે. તો ગામમાં એકથી પાંચ સુધીની પ્રાથમિક શાળા પણ ખૂબ જ સારી રીતે ચાલે છે. ત્યારે એકતા અને સંપની ધાર્મિકતાથી જોડાયેલું આ વડગામડા ગામ ધીમે ધીમે ડિજિટલ ક્રાંતિ તરફ જઈ રહ્યું છે, જેમાં ગામના તમામ શેરીઓમાં જાહેરાત માટે, અન્ય કામો માટે જાણ કરવાની થાય તો તમામ શેરીઓ સુધી પહોંચી શકાય તેવી રીતે સાઉન્ડ સિસ્ટમ ગામની અંદર શોભા વધારે છે. તો ગામના તમામ લોકો માટે સમાજવાડી બનાવવામાં આવી છે. જેવી રીતે પટેલ સમાજવાડી છે તેવી જ રીતે ગામના તમામ લોકો માટે સમાજવાડી પણ બનાવેલ છે. તો ગામમાં અમૃત સરોવર પણ ગામની શોભા વધારી રહ્યું છે.
ગામની અંદર દરેક શેરીના નામ આપવામાં આવે છે, ધાર્મિક મોટા મોટા સ્થળોના નામ રાખીને. તો એ પ્રમાણે ગામ લોકો પણ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે, શાળા પણ શ્રેષ્ઠ કામગીરી કરી રહી છે અને દિવસો દિવસ પ્રગતિ થાય એવા અમારા સર્વના પ્રયાસો છે.